Kutch જિલ્લામાં શિક્ષકોની ઘટ હજુ યથાવત હોવાનું સામે આવી રહ્યું છે. આ મુદ્દે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજાએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે કચ્છમાં શિક્ષકોની ઘટ અંગે મુખ્યમંત્રી શ્રીને રૂબરૂ મળીને વિગતવાર રજૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ સમસ્યાનો ઉકેલ આવશે તેવી બાહેધરી આપવામાં આવી છે. શ્રી જાડેજાએ જણાવ્યું હતું કે હાલ kutch જિલ્લામાં ધોરણ 1થી 5માં અંદાજે 1500 શિક્ષકોની ઘટ છે, જ્યારે માધ્યમિક વિભાગમાં આશરે 800 શિક્ષકોની અછત વર્તાઈ રહી છે. નવી શિક્ષકોની ફાળવણી બાદ પણ kutch જિલ્લામાં હાલમાં 1500થી વધુ શિક્ષકોની ઘટ યથાવત રહે તેવી સ્થિતિ હોવાનું તેમણે જણાવ્યું હતું. આ ઉપરાંત તાજેતરમાં નવા બનાવાયેલા વાવ થરાદ જિલ્લામાં kutch જિલ્લામાંથી વહીવટી તથા શૈક્ષણિક સ્ટાફની બદલી કરવામાં આવતા કચ્છના વહીવટી માળખામાં પણ ખાલીપો સર્જાયો હોવાનું શ્રી જાડેજાએ જણાવ્યું હતું. આ ખાલી જગ્યાઓ ઝડપથી ભરવા માટે પણ રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી છે. જનકસિંહ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે શિક્ષણ અને વહીવટ બંને ક્ષેત્રે કચ્છને પૂરતો સ્ટાફ મળે તે માટે જિલ્લા પંચાયત સતત પ્રયાસ કરી રહી છે અને રાજ્ય સરકારથી સકારાત્મક નિર્ણય મળશે તેવી આશા વ્યક્ત કરી હતી.
આપને પણ ખ્યાલ છે ને સૌ લોકોને ખ્યાલ છે કે કચ્છમાં શિક્ષણનો પ્રશ્ન ઘણા સમયથી ઘટનો પ્રશ્ન હતો. ત્યાર પછી આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, સૌ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના પ્રમુખશ્રીઓ અને હું પણ સાથે રહીને જે તે સમયે ગાંધીનગર મધ્યે શિક્ષણ મંત્રીની મુલાકાત કરી હતી અને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પણ મુલાકાત લઈ અને રજૂઆત કરવામાં આવી. એ રજૂઆતને ધ્યાનમાં લઈને માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે kutch માટે 2500 પ્લસ 1600ની નિયુક્તિ, જ્યાં નિવૃત્તિ એવી નિમણૂક kutch માટે સ્પેશિયલ ભરતી કરવામાં આવી. પરંતુ કમનસીબે આપણાને જે ઉમેદવારો જોતા એટલા મળી ન શક્યા અને લાસ્ટ 1100 1200 જેવીની ભરતી કરવામાં કચ્છમાં આવી હતી. પરંતુ હમણાં થોડા સમય પહેલાં પણ એ ભરતી નવી થયેલમાંથી પણ 37 શિક્ષકોએ પોતાની સ્વેચ્છાએ રાજીનામું આપી અને પોતાના વતનમાં ચાલ્યા ગયા. આ જ પરિસ્થિતિ જો જળવાઈ રહે તો કચ્છની શિક્ષણનો પ્રશ્ન ગંભીર થઈ શકે છે. જેના કારણે આ 2 દિવસ પહેલાં પણ હું ખુદ ગાંધીનગર મધ્યે આપણા મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબ, પ્રભારી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા, શિક્ષણ મંત્રી શ્રી રીવાબા જાડેજા અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો રૂબરૂ મુલાકાત લઈ અને એમની પાસે રજૂઆત પણ કરવામાં આવી છે અને બધાએ પણ મને ખાતરી આપી છે કે ટૂંક જ સમયની અંદર આપણે જે આ કચ્છનો શિક્ષણનો જે પ્રશ્ન છે એનો આપણે હલ કરવા જઈ રહ્યા છીએ. હમણાં જ ટૂંક જ સમયની અંદર આપણે 1થી 5માં 370ની ફાળવણી કરવામાં આવી છે અને 6થી 8માં 500 શિક્ષકોની ફાળવણી કરવામાં આવી છે. ટોટલ આપણી પાસે 1થી 5માં 1500 શિક્ષકોની ઘટ છે, 6થી 8માં 800, એટલે ટોટલ 2300ની ઘટ છે, જેમાં 870 તો ટૂંક સમયમાં જ કચ્છની અંદર ફાળવણી પણ કરવામાં આવી છે અને બાકીના જે પણ 1500 1600ની ઘટ રહેશે એના માટે પણ આપણે ગાંધીનગર મધ્યે રજૂઆત કરવામાં આવી છે. એના ઉપરાંત પણ અત્યારે બનાસકાંઠાની અંદર જે નવો જિલ્લો બનાસકાંઠામાંથી થરાદ જે બનાવવામાં આવ્યો, એ જિલ્લાની અંદર આપણા કચ્છમાંથી અલગ અલગ કેટેગરીના જે પણ અધિકારીઓને કર્મચારીઓની બદલી કરવા માટે આવી છે, જેના કારણે પણ કચ્છમાં આ ઘટનો પ્રશ્ન થયો છે, એની પણ રજૂઆત આપણે ગાંધીનગર મધ્યે કરવામાં આવી છે અને ટૂંક સમયની અંદર એ પણ ઘટ પરિપૂર્ણ કરવા માટે સરકારશ્રીએ ખાતરી આપી છે.